નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર નમસ્કાર મુળિયા સાહેબ.
Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
હા. હા.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવી ખેતીની વાત એ કરતા હોઈએ છીએ.
સુખી. હમ.
ત્યારે મિત્રો, આજે આપણે વાત કરવી છે એ જીરાના પાકની, કે જીરાના પાકની અંદર એ કેવી કેવી રીતની જે છે એ મિત્રો એ કાળજી રાખી છે અને જીરું જે છે એ અત્યારે હાલ એ તૈયાર કરી નાખ્યું છે.
હા.
તો જીરા વિશેની માહિતી જે છે એ જે મિત્રોને જીરું જે નાનું છે, જે જીરું હજે જે કહેવાય ને કે હજે ફૂમક્ય નથી પડ્યું અને જે શરૂઆત કરેલી છે, એટલે કે જીરું જે છે એ જે 30, 35, 40 દિવસનું જીરું છે, તો એમાં કઈ કાળજી રાખવી એ આપણા બધા ખેડૂતોને ખ્યાલ આવે એટલા માટે મિત્રો આપણે એક વાત જે છે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું.
હા.
અને સાથે સાથે એ મિત્રો જીરાની અંદર હાલ જે આવું જીરું થયું છે, જે ખટુમરું જીરું થઈ ગયું છે, જીરાની અંદર કહેવાય ને કે સરસ મજાની જે છે વરિયાળી ભરાઈ ગઈ છે, તો એમાં જે છે એ કેવા કેવા પ્રશ્નો છે અને એના માટે જે છે એ આપણે કેવા પગલાં ભરીએ તો આપણું જીરું જે છે એ આપણે સારી રીતે જે છે તૈયાર કરી શકીએ, તો એની વાત જે છે મિત્રો આજે આપણે કરીએ. સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે આ જીરાની વિશેની વાત જે છે એ કરીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે મગનભાઈ કુકાભાઈ પલાળિયા, બાખલવડ, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
બાખલવડ, તાલુકો, જિલ્લો રાજકોટ. તમારો મોબાઈલ નંબર મગનભાઈ?
મારો મોબાઈલ નંબર છે 97148 28509.
હવે મગનભાઈ, તમે કેટલા સમયથી જે છે એ જીરાની જે છે એ ખેતી કરી રહ્યા છો?
જીરું તો હું એકના એક પડામાં 7-8 વર્ષથી વાવું છું.
આના પડામાં 7-8 વર્ષથી જીરાનું વાવેતર કરો છો, બરોબર છે.
હા હા. અને ભાગ્યે થોડુંક થઈ જાય છે, અને આ વખતે થોડો હુકારો લાગ્યો હતો એટલે મેટાલિક્સ પાવડર અને ફૂગનાશક દવા એ બંને મિક્સ કરી અને છંટકાવ કર્યો એટલે જીરું અટકી ગયું છે.
હા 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 બરોબર, એટલે કે હુકારો અટકી ગયો છે, બરોબર છે.
હા, હુકારો અટકી ગયો છે.
આ વખતે કેટલા વીઘાનું વાવેતર જીરાનું છે?
આ વખતે 8 વીઘાનું છે વાવેતર.
8 વીઘામાં જીરાનું વાવેતર કરેલું છે, બરોબર છે.
હા.
જીરું જે છે એ ક્યારે વાવેતર કર્યું હતું એમ, કેટલા સમય પહેલા, કેટલો સમય થયો?
જીરાનું તો આપણે દેવ દિવાળીના આજુબાજુ વાવેતર કર્યું છે એટલે કે.
આ દેવ દિવાળીની અંદર ટૂંકમાં વાવેતર કર્યું છે, બરોબર છે.
હા હા.
અને જીરું જે છે એક વીઘા દીઠ કેટલું નાખો છો તમે?
અમે આ વખતે નાખ્યું છે લગભગ 2.5 કિલા જેવું નાખ્યું છે.
2.5 કિલો જેવું જીરાનું વાવેતર માટે બિયારણ નાખ્યું છે.
હા હા હા.
વેરાયટી કઈ પસંદ કરો છો તમે?
અમે આ વખતે 4 નંબર છે અને 7 નંબર છે.
4 નંબર અને 7 નંબરની વેરાયટી પસંદ કરી છે, બરોબર છે.
હા.
હવે જીરાની અંદર જે છે એ માવજતની અંદર વાત કરવામાં આવે તો પાયાની અંદર કયા ખાતરો નાખ્યા છે અને કેવી રીતના ખાતરો આપ્યા છે?
પાયાની અંદર તો આપણે ડીએપી, ડાયમોનિયમ સલ્ફેટ,
હા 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 ફોસ્ફેટ પ્રમાણ કેટલું રાખ્યું છે?
અને એનું પ્રમાણ 8 નહીં 10 કિલો જેવું વીઘે નાખ્યું છે.
એક વીઘે 10 કિલો જેવું.
હા.
બરોબર છે. અને આ સિવાય પૂરતી ખાતર તરીકે કેટલા ડોઝ આપ્યા છે?
પૂરતી ખાતર માટે આપણે સલ્ફર અને ઓલું કુળેપનું આવે ને કાળા કલરનું મેગ્નેશિયમ કહેવાય, શું કહેવાય?
હમ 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 હમ. હા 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 હા, મેગ્નેશિયમ સલ્ફેટ.
હા, બસ એ બે વસ્તુ આપેલ છે.
બરોબર છે. બીજું મારે મનસુખ ભાઈ, મગનભાઈ એ પૂછવું છે કે પિયત જે છે આને તમે કેટલા આપ્યા છે અને કેવી રીતના આપ્યા છે?
પિયતમાં બે પાણે અમારે ઉગી ગયું છે.
હા હા હા
એક પાણ કાઢી અને આપણે રપટ ફેરવી નાખ્યું, એટલે કે હાથી ફેરવી નાખ્યું.
હા હા બરાબર.
પછી બે એક દિવસ ઓલું વાવઠવા દે અને પછી પાછું પાઈ દીધું, એટલે બે પાણે ઉગી ગયું હતું.
બરોબર છે. બે પાણ પછી કેટલા પિયત આપ્યા છે?
બે કાઢ્યા પછી એક વરસાદનું થયું ને બે પાણ બીજા કાઢ્યા, કુલ 5 થયા.
કુલ 5 પાણે જીરું તૈયાર થઈ ગયું.
હા,
હવે કોઈ આને પિયત બિયતની કઈ જરૂરિયાત છે નહીં, આને કઈ આપવાનું છે નહીં.
ના ના, હવે કાંઈ જરૂર નથી.
બરોબર. હવે બીજું મારે એ પૂછવું છે કે આની અંદર જે છે એ દવાના કેટલાક સ્પ્રે માર્યા છે અને કેવી રીતના જે છે સ્પ્રે માર્યા છે?
દવાના તો દવામાં તો
થ્રિપ્સ માટે, મોલો માટે, આના માટે જે છે કેવા રીતના પગલાં ભર્યા છે?
આ વખતે દવામાં તો કાંઈ બહુ રોગચાળો ઓછો છે.
હા
થ્રીપની એટલે આપણે રિષભ અને એક આપણે ઓલા ફોસમાઇડ અને હા, બસ બસ, બીજી તો ફૂગનાશકની, એ સિવાય હજી કોઈ બીજી છાંટી નથી.
હા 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 બરોબર. લિથિયમ સાયપર, બરાબર. બરોબર છે. છંટકાવ કેટલાક કર્યા હશે એમ?
છંટકાવ એટલે એ એમ તો 8 દિવસે છંટકાવ, 8 દિવસ, 8 દિવસ છંટકાવ થઈ જાય.
8 દિવસે એકાદ છંટકાવ મારી દેતા હતા. બરોબર છે. આ વખતે બહુ હેવી અટેક જે છે એવું કાંઈ મોલોમસી કે એવું કાંઈ આવ્યું નથી?
હા, એટલું બધું કોઈ ઝાકળ નથી એટલે કાંઈ બહુ વાંધો હા નથી.
બહુ ઝાકળનો પ્રશ્ન નથી. બરોબર છે. હાલ જે છે એ જીરાની અંદર બીજા કોઈ પ્રશ્નો ખરા કે જેથી કરીને?
હવે એમાં એવું છે, દાણા થોડાક ભરાવદાર નથી.
હા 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 હા
આપણે જે એનો અમુક અમુક દાણા ખોટા થઈ ગયા છે તો
એટલે ખોટા એટલે કે ટૂંકમાં છોડ આ જે આવી રીતના થાય છે, આ દાણો જે છે એ સુકાઈ જાય છે.
હા હા, એ દાણો એક બે દાણા એવા ફેલ થાય છે, તો એના માટે કઈ દવા ખરી?
હા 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 બરોબર. હવે જો આ આપણે ફૂગનાશકના છંટકાવ તો તમે ઓલરેડી એની અંદર આપેલા જ છે, બરાબર.
હા હા
પણ જે છે એ મગનભાઈ જે કહેવાય કે જે સુકાઈ જાય છે દાણો, પોષણના અભાવના કારણે જે છે એ છોડોનો દાણો સુકાતો હોય, કાં જે છે એ ફૂગના કારણે દાણો ફૂંકાતો, આ બે કારણો છે.
હા હા, પોપ હા હા, હુકાય છે. હા, ફૂકાતા છે. હા
તો ફૂગ માટે જે છે એ આપણે દવાના છંટકાવ તો મારતા જ હોઈએ છીએ, બરાબર.
હા, એ તો ફૂગમાં જે શાંત આવી
તો ફૂગ માટે જે છે જો હુકાતા હોય તો જે છે એ હુકાય નહીં, તો પોષણના અભાવના કારણે.
નહીં. હા હા, પોષણ.
તો પોષણ માટે શું કરવું જોઈએ? તો કે પોષણ માટે આપણે બધા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ દૂધ અને ગોળનો છંટકાવ.
હા,
250 ml દૂધ અને 100 ગ્રામ ગોળ.
ગોળ.
જ્યારે તમારું જીરું જે છે એ 45-55 દિવસનું થાય અને 65થી 75 દિવસનું થાય ત્યારે બે વખત છંટકાવ આવે તો એ આપણે આ જે સુકારનો જે પ્રશ્ન છે, દાણો જે સુકાય છે એ પ્રશ્ન નહીં આવે, કારણ કે પોષણ એને મળી જવાનું છે.
હા, બરોબર. હા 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 હા, બરોબર બરોબર. હા, પોષણ મળે.
બીજી વાત જે છે એ આપણે જેની ભલામણ કરીએ છીએ, જો તમે દૂધ ગોળનો છંટકાવ ન કરો તો તો જે છે એ સ્ટેપ અપ.
હા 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 હા. હા, બરોબર.
સ્ટેપ અપ જે છે એક પંપમાં 25 ml નાખી અને 15 દિવસના ગાળે બે વખત છંટકાવ કરવાના છે.
બરોબર. બે છંટકાવ કરવાના.
જો એનો છંટકાવ કરી દેવામાં આવે મગનભાઈ, તો જે સ્ટેપ અપ જે છે એની અંદર કહેવાય ને કે એમિનો એસિડ આવેલું છે અને એ પાછું પ્રાકૃતિક કુદરતી રીતે તૈયાર કરવાનું, જે સોયાબીનના તેલમાંથી તૈયાર કરવામાં આવ્યું છે, બજારમાં મળે છે એના કરતાં આ અલગ છે અને 100% પ્યોર એની અંદર જે છે એ એમિનો એસિડ છે, જે છોડને પોષણ આપવાની કામગીરી સારામાં સારી કરે છે, દાણો તમારો ભરાવદાર બનાવે છે.
હમ હમ. હા. હા, બરોબર. હા હા. હા, બરોબર. હા હા. હા, બરોબર. છે. હા.
બીજું એને કામગીરી ત્રણ કામગીરી છે, જે ખેડૂત મિત્રોએ વાપર્યું છે એના અદ્ભુત રિઝલ્ટ એમને મળ્યા છે.
હા હા.
એક તો એ ફૂલ હોય એ ફૂલમાંથી ઝડપથી દાણામાં કન્વર્ટ કરે.
હા હા. હા. દાણો કન્વર્ટ કરે.
બીજું જે છે એ જે દાણો હોય બરાબર એને ખરતો અટકાવે, અને ત્રીજું વધારે પ્રમાણમાં ફૂલની સંખ્યા બેહારે, એટલે કે ફાલ વધારે બેહારે.
હા. હમ. અટકાવે. વધે એટલે વધારે.
આ ત્રણ કામ જે છે એ આ સ્ટેપ અપ કરી રહ્યું છે. તો એનો ઉપયોગ જો કરવામાં આવે તો આ જે સુકારાનો પ્રશ્ન છે, જે દાણો તમારો હુકાય છે બરાબર, જે દાણો જે છે પૂરેપૂરો કહેવાય કે સીમળાઈ જાય છે દાણો આખા ફૂમકીની અંદર, તો એની અંદર જે છે એ આપણે આરામથી જે છે એનો કંટ્રોલ એ આ જે સ્ટેપ અપ છે એનાથી કરી શકશું.
બરોબર. હા. હા. હા હા. સીમળાઈ જાય છે. હા.
આ સિવાય બીજું આપણી પાસે એક એ પણ છે કે જે આપણે સીવીડની ભલામણ કરીએ છીએ.
હમ.
શેની? સીવીડ, જે દરિયાઈ વનસ્પતિના અર્કમાંથી જે છે તૈયાર કરવામાં આવે છે મગનભાઈ.
હમ.
આ સીવીડ જે છે એક તો એ પોષક તત્વોનો ભંડાર છે અને એ વરદાન પ્લસના નામે આવે છે.
હમ હમ. બરોબર.
કેવા નામે?
હા હા, બરોબર.
વરદાન પ્લસ. હવે આપણે આને કાંઈ કોઈ દિવસ આની ઉપર જે છે એ આપણે પાણી જમીનમાં નથી આપવાના, બરાબર?
હા, ના ના, પાણી નથી આવે.
એટલે પોષણ જે છે ખાતર કાંઈ આપવાના નથી.
ને કોઈ વસ્તુ નહીં.
તો ઉપર છંટકાવ જો આપણે કરીએ આ જે વરદાન પ્લસનો, તો એની અંદર જે છે એ સત્તરે સત્તર પોષક તત્વો જે છોડને જરૂરી છે એ બધા પોષક તત્વો એમાંથી એને મળી રહે.
હમ. હા. હમ. મળી રે.
બીજું કે એ વરદાન પ્લસ જે છે એ કોઈ કેમિકલ નથી, એ દરિયા વનસ્પતિના અર્કમાંથી બનાવેલું સીવીડ છે.
હમ.
તો આપણો આ દાણો જે છે એ પૂરેપૂરો જે છે એ ભરાવદાર દાણો બનશે.
હમ.
દાણાને જે પોષણ તત્વો જે છોડને જરૂરી પોષક તત્વો જે ઘટે છે એ ઉપરથી આપણે આપી દઈએ તો એ કોઈ પ્રશ્ન રહે નહીં.
હમ.
તો સીવીડ જે છે, જે આપણે વરદાન પ્લસ જે છે એ વરદાન પ્લસ એક પંપમાં 25 ગ્રામ નાખીને છંટકાવ કરવાનો છે.
રે નહીં. હમ. બરોબર. બરોબર.
સ્ટેપ અપ જે છે એ પણ 25 ગ્રામ નાખીને આ બંને વારાફરતી છંટકાવ કરી દેવામાં આવશે તો આ પ્રશ્ન જે છે આપણો જે દાણો હુકાવાનો પ્રશ્ન છે એ પ્રશ્ન નહીં આવે.
હમ. હા. બરોબર.
તમને એમ લાગે કે જે જીરું નાનું છે તો શરૂઆતથી જ જે છે આપણે બુલડોઝરની ભલામણ કરીએ છીએ, ફૂગનાશક.
હા હા. હા હા.
જે બુલડોઝર જે છે એને સુકારામાં ખૂબ સારું કામ કર્યું છે.
હા હા. હમ.
એમ જે છે આ દાણા સુકાવાને જે પ્રશ્ન છે એમાં પણ ફૂગનાશક તરીકે ખૂબ સારું કામ આપશે.
હમ. બરોબર.
માત્ર એક પંપમાં 5 ml નાખવાનું છે, એટલે એનાથી ખૂબ સારું રિઝલ્ટ જે છે એ મગનભાઈ આપને મળી જશે.
બરોબર. મળી શકે.
બાકી જીરાની અંદર જે છે આ વખતે તમારી કેવી ગણતરી છે, કેવું જીરું જે છે એ વીઘા દીઠ ઉતરશે એવું લાગે છે?
આ વખતે તો બે થોડોક અમારે પહેલા હુકારાની અસર હતી, હવે થોડોક અટકી ગયો છે.
હા હા હા
એટલે અમારે 7થી 8થી 9 મણનો ઉતારો આવે એવું શકે.
8થી 9 મણ સુધી પહોંચી જશે. તોય ખૂબ સરસ મજાની વાત જે છે એ મિત્રો આપને મગનભાઈ દ્વારા જે છે કરવામાં આવી.
હા.
મગનભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એક તમે સારી અને ટૂંકી અને ખૂબ ઉપયોગી થાય એવી કે ઓછા ખર્ચની અંદર એ સારું રિઝલ્ટ જે છે મળે કે એવી મહેનત કરી અને ખૂબ સરસ મજાની જે છે માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બરાબર.
સાથે સાથે મિત્રો, Kisan Safar દ્વારા જે આપણે આ ભલામણ કરવામાં આવી છે એ પ્રોડક્ટ તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતની મળશે, એના માટેનો હેલ્પલાઇન નંબર છે 7878261230. બીજો નંબર છે 6355848716. આ નંબર પર મિત્રો ફોન કરી અને આ દાણા સીમળાવા માટેની દવા ક્યાં મળે એ તમને મળી જશે. આ બધા ખેડૂત મિત્રોનો છેલ્લે સુધી જે છે વીડિયો જોવા બદલ બધા ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.